અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ એસીપી ભરત પટેલે પત્રકાર પરિષદને સંબોધન કરતાં જણાવ્યું હતું કે વારંવાર મળેલી ફરિયાદો મુજબ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં આ આરોપીઓનું મુખ્ય કામ એ હતું કે લોકોને વોટ્સએપમાં ફોન કરીને એવું કહેતા હતા કે વડાપ્રધાન આપના કામથી ખુશ છે તેથી રાજસ્થાન મુખ્યમંત્રીના હેઠળ જયપુર રોડ પર આવેલ ફાર્મ હાઉસમાં આપ રોકાણ કરી શકો છો અને ચાર કરોડના પ્રોજેક્ટમાં અત્યારે માત્ર દસથી બાર લાખ આપવાના રહેશે બાકીના પૈસા અમારી તરફથી ભેટ સ્વરૂપે પ્રોજેક્ટમાં જશે એસીબી પટેલે વધુ માહિતી આપતા જણાવ્યું કે આવી રીતે વોટ્સએપમાં વાત કરીને તેઓ લોકોના વોટ્સએપમાં પ્રોજેક્ટના ફોટા મોકલી લોકોના વિશ્વાસ કેળવતા હતા જેના થકી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફોન કોલનો ટેકનિકલ એનાલિસિસ કરતાં ફોન કોલ હરિયાણાના પલવલ જિલ્લામાંથી આવે છે તેવું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું જે અંગેની માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી અને છ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આરોપીઓ પેન્સિલ કંપનીમાં નોકરી મેળવવા વર્ક ફ્રોમ ની લાલચ આપીને છસો વીસ રૂપિયાનું ઓનલાઈન ફોર્મ ભરાઈને છેતરપિંડી આચરતા હતા ગઈ તારીખ વીસ જૂને ડીસીબી ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો એ ગુનાની વિગત મુજબ જે કોલ કરનાર વ્યક્તિ જે છે આરોપી એ આરોપી રાજકીય જે લોકો ખૂબ સક્રિય છે નામ ધરાવે છે એવા લોકોને ફોન કરીને એવું કહેવામાં આવતું હતું કે એવો બહુ ઉચ્ચ કક્ષાની કચેરીએથી બોલે છે અને એમને સરકાર તરફથી ખાસ રાજકીય સારી કામગીરીના કારણે તેઓને એક મહત્વની જગ્યાના મહત્વના પ્રોજેક્ટમાં એમને રોકાણ કરવા માટે જણાવે છે એ રોકાણમાં શરૂઆતમાં એ પ્રકારે રજૂઆત છે કે તમે અત્યારે દસથી બાર લાખ રૂપિયા રોકાણ કરો આ પ્રોજેક્ટ કરોડ કરોડનો છે અને બાકીની જે ભરવાપાત્ર રકમ જે છે એ તમને ગિફ્ટ તરીકે આપવામાં આવશે અને આ પ્રોજેક્ટ જે છે એ જયપુર દિલ્હી હાઈવે ઉપરનો છે અને એ લગતા થોડાક ફોટોગ્રાફ્સ અને વોટ્સઅપ ચેટથી ક્યારે રકમ ભરો છો આ પ્રકારે એ રજૂઆત કરવામાં આવતી હતી અને પીએમઓ કચેરીના અધિકારી બોલે છે એ પ્રકારે એમણે પોતાની જાતની ઓળખ આપી એ જ પ્રકારે વોટ્સઅપ પ્રોફાઇલ પણ બનાવેલું એમના ફોનનું અને અલગ અલગ રાજકીય રીતે જે સક્રિય છે પદાધિકારી છે એ લોકોના રીતે ફોન કરવામાં આવ્યા હતા એ પ્રકારે એક ગુનો નોંધવામાં આવેલો હતો આ ગુનો નોંધાયા બાદ જે પણ ટેકનિકલ ઇન્ફોર્મેશનના આધારે એ જાણવા મળેલું કે આ આ લોકો મેવાતી ગેંગના સભ્યો છે અને જે અલગ અલગ લોકોને આ રીતે ફોન કરી મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવાના શરૂઆતના રોકાણના ભાગરૂપે દસથી બાર લાખ રૂપિયા રોકાણ કરાવવા માટે આગ્રહ કરતા હતા ખોટા નામ ખોટા સિમ કાર્ડ અને ખોટા પ્રોફાઇલ બનાવ્યા બાદ આ લોકો જીતે વ્યક્તિને ફસાવાની કોશિશ કરતા હતા આ મેવાતી ગેંગના કુલ સભ્યો છ જે અત્યારે પકડાયેલા છે જેઓના નામ છે ભરતસિંહ બુદ્ધસિંહ રામસિંહ જે પલવલ હરિયાણાના છે અને મૂળ વતની એ બુલંદશહેર યુપીના છે બીજા ઇરશાદ ખાન એ પણ પિનંગવા નુહુ મેવાત હરિયાણાના છે ઈરશાદ મોહમ્મદ એ હથિન હરિયાણાના છે પલવલ જિલ્લાના અને સાબીર એ પણ લખનાકા નાકા હથિન પલવલ હરિયાણાના છે રાકીબ અને મોહમ્મદ જહાન આ તમામ લોકો જિલ્લા પલવલ હરિયાણાના છે આ લોકોએ આ રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને રોકાણ કરવા માટે ચીટિંગ કરવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે આ આરોપીઓ શરૂઆતમાં એમની જે એમઓ છે એ પ્રમાણે એક જાહેરાત આપતા હતા કે વર્ક ફ્રોમ હોમ અને એ પેટે તમે મહિને અમુક રકમ તમે કમાઈ શકશો અને એ પેટે રજીસ્ટ્રેશન માટે એ લોકો અમુક રકમ એમની પાસે જમા કરાવતા હતા જ્યારે દસથી પંદર લોકો આ પ્રકારે એમને આ રકમ જમા કરાવે ત્યારબાદ એ સિમ કાર્ડનો ઉપયોગ બંધ કરી દેતા હતા અને સિમ કાર્ડ ડિસ્ટ્રોય કરી દેતા હતા ત્યારબાદ એમની જે લાલચ પ્રાથમિક તપાસમાં જે પૂછપરછમાં જે માહિતી મળી છે એ પ્રમાણે એવો એમને મળવાપાત્ર જે મળતી હતી રકમ એનાથી એમનો સંતોષ ન હતો એટલે પછી એમણે આ રીતે અન્ય સોશિયલ પ્લેટફોર્મ ઉપર જે એક્ટિવ સક્રિય છે રાજકીય નેતાઓ પદાધિકારીઓ એ લોકોને ફોન કરી અને વળી કે મુખ્ય કચેરીએથી આ પ્રકારે કોઈ તે ત્યાં ઉચ્ચ અધિકારી છે અને એમને આ પ્રકારના પ્રલોભન આપી અને પૈસા પડાવવાની પ્રવૃત્તિ કરતા આ છ લોકોને અત્યારે અટક કરવામાં આવેલા છે અને આ છ લોકોની પ્રાથમિક તપાસ બાદ અત્યારે પોલીસ કસ્ટડી રિમાન્ડની માગણી અર્થે કોર્ટમાં લઈ જવામાં આવનાર છે અને આગળની વધુ તપાસ એ પ્રકારે હાથ ધરવામાં આવશે

એક જ પ્રકારના ભાગરૂપે એમને લાલચ આપવાની છેતરવાની પ્રયત્ન કરેલો છે પ્રોજેક્ટ રોકાણ કરી અને જે અત્યાર સુધીની માહિતી મળી છે જયપુર દિલ્હી હાઈવે પરના એક પ્રોજેક્ટ છે એક ખ્યાલી પ્રોજેક્ટ બતાવેલો છે કેટલાક કોઈ સાઈટ ફોટોઝ લઈને એમણે અપલોડ કરેલા છે અને જે તે વ્યક્તિઓને જે ફોન કર્યા છે એમને વોટ્સએપ થી એ લોકોએ મોકલેલા છે અત્યાર સુધીમાં એમણે ઘણા બધાને ફોન કરેલા છે જે જે લોકો હવે આ તપાસ દરમિયાન સામે આવશે કારણ કે એમના એમની પાસેના જે ફોન્સ છે એની ચકાસણી દરમિયાન બીજી બધું વિગતો જાણવા મળનાર છે એમણે સતત ફરિયાદી પાસેથી એને રોકાણ કરવા માટે આગ્રહ કરેલો હતો સમય મર્યાદા આપી હતી કે આ સમય મર્યાદા ટૂંક સમયમાં પૂરી થનાર છે આપને ઘણું બધું નુકસાન જશે અને આ બહુ જ બ્લુ પ્લાન છે એ રીતે એમને કરેલી પૂર્વ મુખ્યમંત્રી છે એટલે શરૂઆતમાં જ્યારે આ જે છેતરપિંડી કરનારા અત્યારે હાલ પકડાયેલા આરોપીઓ છે જે આરોપીઓ એવું જ કહેતા હતા કે રાજસ્થાનના પૂર્વ પ્રોજેક્ટના મતલબ મુખ્ય ઓથોરિટેરિયન છે અને બધાની ઈચ્છા છે કે તમે સારું કામ કરો છો તો તમે આમાં રોકાણ કરો ને તમને ફાયદો થશે